જય મહારાજ, જય માતાજી. વ્લોગ છે તમારા સ્વાગતમાં, અરે સોરી, સ્વાગત છે તમારું મારા વ્લોગમાં. તો આપણે કંઈક જઈ રહ્યા છે, આગળ બતાડીએ તમને. અને આપણી જો સ્પ્લેન્ડર બાઇક છે અને સ્પોર્ટ હેલ્મેટ છે આપણી જોડે. અને જોઈ રહ્યા છો કે આપણી આગળ ટ્રક જઈ રહ્યો છે, તો હું થોડીક ફાસ્ટ ચલાવીશ અને એમને હું કહીશ કે તમારા પૈડા ફરે છે. અને પછી મેં કીધું એવું કે તમારા પૈડા ફરે, પણ ખબર નહીં શું બોલ્યા, પણ આંખો મોટી કરીને બોલતા હતા કંઈક અને હાથ લાંબો કરીને બોલતા હતા, પણ મને સંભળાયું નહીં, એમનો ટ્રકનો અવાજ જ એટલો બધો એટલે. હાય ગાઈઝ, તો નડિયાદી મેન ચેનલમાં સ્વાગત છે તમારું. તો અમે જઈ રહ્યા છે વડોદરા. શું કામ જઈ રહ્યા છે તમને આગળ જઈને ખબર પડશે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
તો સમર્થ બી રેડી છે અને અમે હા સફેદ કપડાં પહેરે છે એટલે તમે સમજી ગયા છો અમે બારમામાં જઈ રહ્યા છે.
કપડા પહેર્યા છે.
તો અમારા વજી દાદા ગામમાં ગયા હતા, તો આજે બારમું છે તો અમે વડોદરા જઈ રહ્યા છીએ. શું કહેશો સમર્થ? પાણી પીશો? પાણી પી.
સમતે બી સફેદ કપડા.
સમર્થે બી સફેદ કપડાં પહેરે. તો સો ગાઈઝ, જોઈ રહ્યા છો તમે રસ્તા પર કોઈ સફેદ લીટા પાડ્યા છે, તો કોઈ નવરું હશે તો ચોક લઈને જતું રહ્યું હશે. તો વિચાર્યું કે આ સફેદ લીટા કરતો જો આપણે નાનપણમાં એવું કરતા હતા ને એવું જ. સો ગાઈઝ, નડિયાદથી નીકળ્યા, આણંદ આવ્યો,
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी।
આણંદથી પછી વાસદ આવ્યો. તો અત્યારે આપણે ઊભા છે વાસદના પુલ ઉપર. નર્મદા નદી બતાડું તમને,
क्या बोला तूने?
જોઈ લો છે ને એકદમ જોરદાર.
નર્મદા નહીં, મહીસાગર.
સોરી, મહીસાગર. જો આવું
कौन है ये लोग? कहां से आते हैं ये?
ભૂલ પડે. તો આ મહીસાગર નદી જોઈ રહ્યા છો તમે, મસ્ત છે. હવે કાકા સિક્યુરિટીમાં છે, હવે કઈની સિક્યુરિટીમાં છે એ ખબર નહીં. હવે આ સિક્યુરિટી વાળા કાકા છે. હવે આ નદીમાં જો તમે નાવડી લઈને અને સાથે લોચુંબક છે, એક કાકા નાવડીમાં લોચુંબક લઈને બેઠા છે અને બાજુમાં એક તરે છે બી ખરા. જો હવે લોચુંબક લઈને શું શોધે છે તો તમને ખબર હોય તો કમેન્ટ જરૂરથી કરજો.
લાલજી, લાલજી, ઉડલેન ગયા નહીં ઉડલેન ગામમાં.
તો ફાઇનલી આપણે વડોદરા પહોંચી ગયા અને થોડોક નાસ્તો એવો કરવા આવ્યા છે. આજવા ચોકડીથી થોડાક આગળ જાઓ એટલે ત્યાં આ શ્રી ખોડિયાર નાસ્તા હાઉસમાં.
હેલો. આ કાકા જોરદાર રસાવાળા બટાકા પૌવા બનાવે છે, અમે ખાવા આવી ગયા છે.
मैं नहीं मानता।
હેલો મિત્રો.
તમારે અને અમને બેવને બનાવવાના.
અમે આવ્યા છે આજવા ચોકડી,
ખરેખર જોરદાર.
આગળ આવીએ એટલે આ શ્રી ખોડિયાર.
આ આપી દો પેલા કાકાને પાછું રવલ.
હજી બીજી સેવસળ મંગાઈ જાવ.
એ આટલી.
તો આપણે સેવસળ અને બટાકા પૌવા મંગાવી દીધા છે. સેવસળનો ભાવ 40 રૂપિયા છે, તો મોજ પડી ગઈ છે અમને તો. જો તમારે પણ ફેમસ આઈ શ્રી ખોડિયારની સેવસળ ખાવી હોય તો આજવા ચોકડીથી આજવા બાજુ જાઓ ને એટલે થોડાક જ નજીક, અડધો કિલોમીટર નજીક જ છે આઈ શ્રી ખોડિયાર. અને જોડે આ તરી નાખીને તો બોસ શું ટેસ્ટ આવ્યો છે. અને નાખું છે તીખું તીખું. તો ભાઈ લોકેશન જોઈ લેજો, આઈ શ્રી ખોડિયાર નાસ્તા હાઉસ. અને તમે જોઈ શકો છો આ એક ગામ છે સામે, એ તમને ઝૂમ કરીને ગામ બતાડી દઉં. તો મેં કીધું એમ આજવા ચોકડીથી અડધો કિલોમીટર દૂર આવો એટલે તમને જમણી બાજુ દેખાઈ જશે આઈ શ્રી ખોડિયાર નાસ્તા હાઉસ. આ મોટા અક્ષરે તમને દેખાઈ જશે. તો અહીંયા ફેમસ સેવ સળ જોરદાર મળે છે, સાથે સાથે દાલવડા અને ભજીયા બધું જ મળી જશે. ના, એવું નહીં, એવું નહીં. ના ના ના,
अच्छा, हमको सिखा रिया है।
પહેલા તમારા.
હું હરિદ્વાર ગયો હતો એવું
अच्छा, ठीक है।
હરખું બોલા.
પણ અત્યારે તો હા, મને ખબર.
હું હરિદ્વાર ગયો હતો ત્યાંથી આ રમકડું લાવ્યો છું.
હું હરિદ્વાર ગયો હતો, હરિદ્વાર, કેદારનાથ, બદ્રીનાથ ગયો હતો. ત્યાંથી આ નવું રમકડું એક આવ્યું છે.
शाबाश बेटा, बहुत बढ़िया।
કોના માટે લાવ્યો?
આ મારી સમુ ડાર્લિંગ માટે લાવેલો છું.
કર દઈશ અમર, કેવું કરો?
છૂટું થાય, ભેગું થાય, છૂટું થાય, ભેગું થાય.
આવડી જાવ. હિના માસી, કેવું રહ્યું આજનું?
સરસ લાગ્યું રમકડું.
સરસ લાગ્યું.
છોકરાઓને રમવાની મજા આવે.
હે ને?
આમ કરો.
નાની પણ રમે.
મને તો નહીં આવડતું.
છોકરા પણ રમે ને નાની પણ રમે.
છોકરા રમે, છોકરાની નાની રમે અને છોકરાના ભાણિયા બી રમે.
અને પછી બસ અમે વડોદરામાં જતા ને તો મેં એક અનોખી વસ્તુ જોઈ કે સાલું આ રસ્તા પર તમે જાઓ ને તો ઊંધું ચાલવું પડે. તો આ રસ્તામાં જો તમને ઊંધું ચાલતા આવડતું હોય તો જ જજો, જો સિમ્બોલમાં. અને આ વડોદરાનો કયો ગેટ છે જો તમને ખબર હોય, જે સાચા વડોદરાવાસી હશે ને એમને ખબર હશે કે આ વડોદરાનો કયો ગેટ છે, તો ફટાફટથી કમેન્ટ કરો હેડો કે આ કયો ગેટ છે અને કયું બજાર છે. કંઈ પણ ખબર હોય તો કમેન્ટ કરો. અને જો આ ભૂરા બોર્ડમાં સફેદ અક્ષરથી શું લખ્યું છે તો જેણે પણ વાંચ્યું હોય, જેની નજર તેજ હોય, કમેન્ટ જરૂરથી કરજો.